તો આજે વિશ્વ પુસ્તક દિવસ, ત્યારે સારા પુસ્તકોને માણસના સૌથી શ્રેષ્ઠ મિત્ર કહેવામાં આવે છે. વાત જ્યારે પુસ્તકની આવે ત્યારે યાદ આવે છે પુસ્તકાલય. શું તમે જાણો છો કે ગુજરાતમાં એક એવું પણ પુસ્તકાલય છે જેની સ્થાપનાને 111થી પણ વધુ વર્ષ થઈ ગયા છે? ગુજરાતનું પ્રથમ પુસ્તકાલય જેટલું જૂનું છે તેની વિશેષતા પણ એટલી ખાસ છે. તો વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા 1906થી 1910 દરમિયાન યુરોપ અને અમેરિકાના પ્રવાસે હતા. આ પ્રવાસ દરમિયાન ત્યાંની સાર્વજનિક પુસ્તકાલય પ્રવૃત્તિના વિકાસથી તેઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. વડોદરાની પ્રજા પણ આવી સ્વયં શિક્ષણ અને આજીવન કેળવણીની પ્રવૃત્તિનો લાભ મેળવે તેવા ઉમદા હેતુથી મહારાજાએ પોતાના વડોદરાના મહેલમાં સંગ્રહિત ગ્રંથોનું પુસ્તકાલય બનાવ્યું હતું. કુટુંબ અને અધિકારી વર્ગ માટેના જે પુસ્તકો મહારાજા પાસે હતા તે પુસ્તકોને લઈને તેમણે 1910માં આ પુસ્તકાલય ખોલ્યું હતું. ત્યારબાદ વિશેષ ગ્રંથાલયની વ્યવસ્થા અને વિકાસ માટે વિલિયમ એડિન્સન બોર્ડની નિમણૂક કરી હતી. આ બોર્ડ તરફથી વડોદરામાં સેન્ટ્રલ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી. તે સમયે જે પુસ્તકાલયની શરૂઆત કરવામાં આવી હતી તે આજે પણ વડોદરામાં કાર્યરત છે. આ પુસ્તકાલયમાં આજે પણ 6 ભાષાના 3.5 લાખથી વધુ પુસ્તકો ઉપલબ્ધ છે.
શ્રીમંત સર સયાજીરાવ મહારાજા ગાયકવાડ સાહેબ જે આપણા હતા, તો એમણે 1906થી 1910 દરમિયાન જ્યારે વિદેશ પ્રવાસમાં હતા ત્યાં તેમણે જોયું કે ડેવલપમેન્ટ છે અને આપણા રાજ્યમાં, એટલે વડોદરા રાજ્ય હતું તે ટાઈમે, તો ત્યાં ડેવલપમેન્ટનું એટલું બધું હતું નહીં. તો મહારાજા સાહેબે પહેલાં પહેલું શિક્ષણ, ફરજિયાત શિક્ષણ કેળવણી કાયદો 1907માં પસાર કર્યો અને 1910માં મિસ્ટર વિલિયમ બોર્ડન, જે અમેરિકામાં લાઇબ્રેરીયન હતા, એમને અહીંયા વડોદરા એમને બોલાવ્યા અને લાઇબ્રેરીની શરૂઆત કરી. સબ્જેક્ટ તો બધા જ અવેરી લેવાય છે અહીંયા, કે નાના બાળકથી લઈને સિનિયર સિટીઝન, વચ્ચે વિદ્યાર્થી મિત્ર પણ આવી ગયા અને જનરલ લોકોને જે વાંચવાનું ગમતું હોય, નવલકથાઓ છે, રામાયણ, ગીતા, મહાભારત અને ઘણી જ્ઞાનવર્ધક બુકો છે, એ બધી બુકોનો સમાવેશ કરેલો છે. આપણા પાસે કુલ હમણાં ટોટલ આખી લાઇબ્રેરીમાં 3.5 લાખ ઉપરાંત પુસ્તકો છે.
તો આજનો જમાનો ઓનલાઈન જમાનો છે. લોકો મોબાઈલમાં એટલા વ્યસ્ત છે કે પુસ્તકોથી અળગા રહી જાય છે. તેમાં પણ પુસ્તકાલયમાં જઈને પુસ્તકો વાંચવાવાળો વર્ગ તો ખૂબ જ ઓછો છે. આજથી 111 વર્ષ પહેલા સર સયાજીરાવ ગાયકવાડે જે પુસ્તકાલયનું નિર્માણ કરાવ્યું હતું તેમાં આજે પણ પુસ્તક પ્રેમીઓ વાંચન માટે આવે છે. આવા પુસ્તક પ્રેમીઓનો પુસ્તક પ્રત્યેનો પ્રેમ અને વાંચન આજે પણ યથાવત છે. આવા જ પુસ્તક પ્રેમીઓએ પુસ્તકોનું મહત્વ પણ વર્ણવ્યું હતું.
સયાજીરાવ ગાયકવાડ એ એવા પૂર્વદ્રષ્ટા હતા, દીર્ઘદ્રષ્ટા, કે જેમણે પોતાના રાજ્યની અંદર સુખ શાંતિ અથવા તો જ્ઞાન વધે એ માટે આટલી બધી શાળાઓ શરૂ કરી, મરાઠી શાળાઓ પણ શરૂ કરી અને એમને પુસ્તકાલયોનું મહત્ત્વ એમને સમજ્યું એટલે પુસ્તકાલયો પણ શરૂ કર્યા. એમાં જયસિંહરાવ લાઇબ્રેરી હતી આપણી, પછી વડોદરાને સેન્ટ્રલ લાઇબ્રેરી, એટલું મોટું ગ્રંથાલય આપણને પ્રાપ્ત થયું છે. કારણ કે આ શહેર તો કલા અને સંસ્કૃતિનું નગર છે, અહીંયાથી જ સંસ્કૃતિ વિકસી છે.
એટલે આ કળાનું એક નગર છે, કલાનગરી કહેવાય છે, સંસ્કૃતિની સંસ્કાર. આજે વિશ્વ પુસ્તક દિવસ છે, એ નિમિત્તે એક સંદેશ આપણે નવી પેઢીને આપીએ કે પુસ્તકો વાંચે અને પુસ્તકોનું જીવનમાં શું મહત્ત્વ છે એ સમજે. આજે પુસ્તકો ઓછા વંચાય છે, બીજા ઘણા માધ્યમોનું એક આક્રમણ છે, એના કારણે પુસ્તકોનું વાંચન ઓછું થતું જાય છે. ગુજરાતી ભાષા ઉપર પણ અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ વધતું જાય છે, એટલે ગુજરાતી ભાષાના લેખકોના પુસ્તકો આજે પડી રહે છે અથવા તો વાંચતા નથી એવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે. પુસ્તકાલયોની અંદર પણ પુસ્તકોનો ઉપયોગ ઘણો પહેલાં કરતાં ઓછો થયો છે, ત્યારે એ ફરી નવી પેઢી પુસ્તકો વાંચતી થાય એવું કરવાની જવાબદારી આપણી સૌની છે, આ પેઢીની છે અને એને પ્રેરણા મળે એ જ આ પુસ્તક દિવસમાં એવું કંઈક કામ થાય તો પુસ્તક દિવસની ઉજવણી સાર્થક નીવડશે.
વડોદરાની લાઇબ્રેરી વિશે હું એવું કહેવા માંગીશ કે અહીં આ બરોડા સેન્ટ્રલ લાઇબ્રેરીની અંદર દરેક પ્રકારની બુક્સ અવેલેબલ છે. તમે ચાહે લિટરેચરમાં ઇન્ટરેસ્ટેડ હોવ, સાયન્સ એન્ડ ટેકમાં ઇન્ટરેસ્ટેડ હોવ, ઓર એલ્સ તમને કરંટ અફેર્સ જોઈતા હોય તો એના માટે પણ બધી બુક, મેગઝીન્સ વગેરે પણ અવેલેબલ છે. એન્ડ બહુ જ જૂના જૂના બુક્સ બી અહીંયા ઇઝીલી અવેલેબલ હોય છે. બહુ મતલબ મોટી લાઇબ્રેરી છે. એ વર્લ્ડ બુક ડે છે તો બુકની ઇમ્પોર્ટન્સમાં હું કહેવા માંગીશ કે બુક એ દરેક માણસને બુક રીડિંગની એક હેબિટ રાખવી જોઈએ, કારણ કે બુક જ છે જે માણસને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવામાં મદદ કરે છે. સ્ટાર્ટિંગ તો દરેક માણસ કરી લે પોતાના સક્સેસની, પણ એને મેન્ટેન રાખવું ઇમ્પોર્ટન્ટ હોય અને મેન્ટેનન્સ માટે જો તમે લાઈફ લર્નિંગ બુક્સ છે યા તો ફિર અલગ અલગ ટાઈપમાં નોલેજ ગેઇન કરો ને, તો એ વસ્તુ તમને સૌથી વધારે હેલ્પફુલ રહે સક્સેસ સુધી પહોંચવામાં.
વડોદરાને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, તેની પાછળનું એક કારણ 111 વર્ષ પહેલા વડોદરામાં સ્થપાયેલું આ પુસ્તકાલય પણ છે. તે સમયે સયાજીરાવ ગાયકવાડે લોકોને પુસ્તક અને વાંચન તરફ વાળવાનો પ્રયાસ કર્યો હતો. આ જ્ઞાનની ગંગા અને સરવાણી આજે પણ તેવા જ પ્રવાહ સાથે વહી રહી છે. આ પ્રવાહની વેગ આપવા માટે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે પોતાના નિવાસ સ્થાનની સામે જ પુસ્તકોનું એક એવું સ્કલ્પચર તૈયાર કર્યું છે જે લોકોને વાંચન અને પુસ્તકનું મહત્વ સમજાવે છે.
અને મહાભારતથી લઈને અત્યાર સુધી જેટલા પુસ્તકો વંચાયા છે, ગીતા છે, મહાભારત છે, બધા પુસ્તકો જ છે અને એમાંથી જ આપણને બધું જાણવા મળ્યું છે અને શીખવા મળ્યું છે. તો હું તો માનું છું કે પુસ્તક જ છે જે છે એ અત્યારે જ્ઞાનનો દરિયો કહેવાય તો એ પુસ્તક છે. ઇન્ટરનેટ ને બધું સારું જ છે, બધામાંથી સારું જ શીખવા મળે છે, પણ જે આપણા જૂના જે કવિઓ છે, જે જૂના લેખકો છે, જે લોકોએ બધું લખ્યું છે, એટલું સારું લખ્યું છે, તો હું પ્લીઝ તમને બધાને રિક્વેસ્ટ કરીશ કે એ બધું વાંચો અને એ જ્ઞાન લો અને એ જ્ઞાન બીજાને પણ પીરસો.
સર સયાજીરાવ ગાયકવાડ સરે પ્રથમ પુસ્તકાલયનું અહીંયા આવ્યો, કહેવાય કે પ્રથમવાર અહીંયા પુસ્તકાલય અહીંયા હતી વડોદરાની અંદર. અને હાલ તો ગુજરાતમાં લગભગ 1200 ઉપરથી પણ વધુ પુસ્તકાલયો એક્ટિવ છે. પુસ્તકો એ જીવનનું અભિન્ન અંગ છે, જેનાથી આપણને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણે બાલ મંદિરથી લઈ અને ઠેક ગ્રેજ્યુએશન સુધી જઈએ છીએ તો એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણા જીવન ઉપર આધારિત છે અને એ આપણે વાંચવી જોઈએ. ઘણા એવા બધા ગ્રંથો છે, ઘણી એવી બધી કવિતાઓ છે, ગઝલ્સ છે, માહિતીઓ છે. તો પુસ્તક એ માણસને અને માનવ જીવનની અંદર બહુ અભિન્ન અંગ છે, આધાર સ્તંભ.